શું કરે છે તું આ?
<laughs> દૂધની મલાઈ કેટલી બધી થઈ છે જોયું?
આટલી બધી મલાઈ?
તમે મલાઈ ઉતારીને ઘી બનાવતા હોય તો આ ટેકથી તમે મલાઈ ઉતારશો તો અધધ અધ મલાઈ નીકળશે અને ઘી પણ સરસ રીતે નીકળશે. દૂધમાંથી આ સરસ ટ્રીકથી તમે મલાઈ બનાવી શકશો. મેં અહીંયા 1.5 લીટર અમૂલનું A2 milk લીધું છે, જે બહુ જ ફૂલ ફેટનું આવે છે. હંમેશા સારી મલાઈ માટે ફૂલ ફેટનું દૂધ લેવાનું. ગાળી લઈએ છીએ, ગેસ પર મૂકી દઈએ છીએ ગરમ કરવા માટે. ઉભરો આવે એટલે એને આવી રીતે હલાવી દેવાનું છે. તરત જ કાણાવાળું ઢાંકણ ઢાંકી ઠંડુ થવા દઈ ફ્રીજના ઉપરના ખાનામાં એને મૂકી દેવાનું છે. દૂધની ઉપર ફ્રીજમાં ઢાંકણ ઢાંકવાનું નથી, ખુલ્લું જ રહેવા દેવાનું છે. અને આજે મૂક્યું હોય તો બીજા દિવસ સવારે એની મલાઈ તમારે કાઢવાની છે. આ બીજા દિવસ સવારે તમે જોઈ શકો છો કે મલાઈનું પડ બહુ સરસ થાય છે અને એકદમ જાડી મલાઈ થશે. પંજાબી શાકમાં તમારે મલાઈનો ઉપયોગ કરવો હોય તો ઉપરના પડ સિવાયની નીચેની જે મલાઈ હોય એને તમારે લેવાની છે. એ ઝડપથી ઓગળશે નહીં. ઉપરનો ભાગ જો તમે શાકમાં વાપરશો તો એ ઝડપથી ઓગળવા માંડશે અને ઘી થશે. તો મિત્રો, તમે આ રીતે મલાઈ બનાવજો, ખૂબ સરસ મલાઈ થાય છે અને આ રીતે મલાઈ બનાવશો તો ઘી પણ સરસ થશે. Thank you, enjoy.